નમસ્કાર, GUJARAT MANOMANTHAN 9માં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ શહેરના ચાંદલોડિયા વિસ્તારમાં આવેલા રાધીકા પાર્ક સોસાયટી અને અર્બુદાનગર સોસાયટીમાં જનતા પાણી અને ગટરની સમસ્યાથી ત્રાહિમામ. ચાંદલોડિયા વિસ્તારમાં આવેલી રાધીકા પાર્ક સોસાયટી અને અર્બુદાનગરની અંદર પૂરતું પાણી ન મળી રહેવાના કારણે તેમાં રહેતા રહેવાસીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે અને બહારથી સ્વખર્ચે પાણીના ટેન્કર મંગાવવાના દિવસ આવ્યા છે. પાણીની સાથે સાથે આ વિસ્તારમાં ગટરની વ્યવસ્થા પણ ખૂબ જ દયનીય સ્થિતિમાં જોવા મળી રહી છે. સમયસર ગટરની સાફ સફાઈ ન થવાના કારણે વારંવાર ગટરના પાણી ઉભરાતા હોય છે. ગટરના પાણી ઉભરાવાના કારણે ત્યાં આસપાસ રહેતા લોકોને કોઈ મોટો રોગચાળો થવાનો ભય રહેતો હોય છે. આ બાબતે ત્યાંના સ્થાનિક રહેવાસીઓએ ચાંદલોડિયા વિકાસ સમિતિને પાણી અને ગટર બાબતે રજૂઆત કરી હતી. આ અહેવાલ રજૂ થયા બાદ કોર્પોરેટર આ સમસ્યા બાબતે શું નિવારણ લાવે છે તે હવે જોવાનું રહ્યું. હેડ ઓફિસ GUJARAT MANOMANTHAN 9.
બહુ તકલીફ છે કે આ ગટર અમારી છે ને, નવી લાઈન નાખી આપો અમને તમે, બરાબર? કેમ કે મહિને મહિને ગટર ભરી જાય, અમારે રોજના લાડા થઈ ગયા તો અમારે અઠવાડિયે અઠવાડિયે અમારી લાઈન સાફ કરાય, અમારે કેટલી સાફ કરે, અમારે કેટલી સાફ કરે? ડોળું પાણી આવે, ડોળું પાણી અમારે 15 દાડાથી, અમે 10 દાડાથી ડોળા પાણીમાં અમે પીએ છીએ. નાવાનું થોડું ડોળા પાણી હોય, ગટરના પાણી એમાં નાવા થોડું થોડું હોય ભાઈ. અમારે આ પેલા સોલ્યુશન પાણીનો પેલા સોલ્યુશન કરો, ગટર લાઈનનો સોલ્યુશન અમે તમે કરી આપો અમને.
કેટલા દિવસથી પાણી નથી આવતું?
આજે 8 દિવસ એમાં પાણીની તકલીફ હોય, રોજ અમે ટેન્કર મંગાવીએ છીએ, ડેલી ટેન્કર મંગાવીએ, બે જણ ભાગમાં ટેન્કર મંગાવવું પડે. મોટી તો ટાંકી હોય નહીં એટલી બધી, આપણે બે જણ ભેગી ટેન્કર મંગાવીએ છીએ. પાણી વગર શું કરવાનું? પાણી તો જોઈએ, પાણી વગર શું જોઈએ? પાણી પહેલા જોઈએ. ગટર બંધ હોય તો સમજે અલગ ભાઈ, બે ડોલા બહાર ઢોળી આવીએ, પણ પાણી વગર ના ચાલે એમ. પાણી સોલ્યુશન કરી આપો. ના હોય તો ટ્રેક્ટર તમે મોકલો અમને, તમે.
આ સોસાયટીનું નામ શું કહેવાય?
રાધિકા park society.
પાણી વાળા તો કશું કામ નહીં થાય એવું.